તો બધાને જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશો અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરવી છે કે તમે બધા મજામાં રહ્યો. તો જો આજે આપણે મહેમાન આવવાના છે, આજે આપણે મહેમાન આવવાના છે, તો તમારે જોવું હોય કે કોણ મહેમાન આવવાના છે તો અમારા વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહેજો, તો તમને બતાવશું કે અમારા ઘરે કોણ મહેમાન આવવાનું છે. અને આજે તો જો આપણે તો અત્યારમાં તો હજી કામે જ આવવાનું છે, કામે જવાનું છે. તો ચાલો અત્યારમાં અમે કામે જ આવી અને પછી મહેમાન આવવાના છે, તો ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો. તો જો અહીંયા સરસ મજાની તૈયારી હાલે છે. યશભાઈને ભણવા જવાનું છે ને, એટલે જો યશભાઈ તૈયાર થઈ ગયા છે. ને જો અહીંયા પણ સરસ મજાના મોજા પહેરે છે ટાઈટના, નકર તો ટાઈટ ભાઈ કા.
જય માતાજી, જય મોગલમાં બધાને. હા, હાલો હવે જવું છે, બાય.
હીરા ખાવા જવાનું છે કા?
હાલો.
હીરા ખાવા જવું પડે ને. તો જો ટાઈટના સરસ મજાના બૂટ પહેરવા મળ્યા છે. હવે યશુભાઈનું દફતર છે, તો ચાલો આપણે દફતર લઈ લેવી અને પછી જાવી યશુભાઈને નિશાળે મૂકતા જાવી. કાં યશુભાઈ? યશુભાઈ નિશાળે મૂકવા જવાનું છે અને પછી આપણે જવાનું છે કામે. હે, તો જો સરસ મજાના બેસી ગયા છે. હવે ગાડી પણ ચાલુ કરી વાળી છે, તો ચાલો આપણે હવે જાવી કામે. તો જો આપણે હાલતા થઈ ગયા છીએ, કેમ કે થોડું થોડું હાલવું પણ જરૂરી છે ને. આખો દી કાંઈ બેઠા ને બેઠા જ ન રહેવાય, તો થોડુંક હાલી નાખીએ આપણે કાયમ અત્યારમાં. કાયમ અત્યારમાં થોડુંક હાલવાનું હોય મારે તો. તો હાલ્યા જાય ધીમે ધીમે. જોગિંગ, જોગિંગ કહેવાય ને આને, શું કહેવાય? જોગિંગ. હા, પરાયણે પરાયણે જોગિંગ, પરાયણે પરાયણે હાલવું પડે, નકર કોઈ હાલે અત્યારમાં? હે?
એમ સવારમાં કીધું હતું ને અમારે મહેમાન આવવાના છે, તો જો અમારે મહેમાન આવી ગયા છે. જો આ સતો અમારા સસરાની આવવાના હતા. તો જમવાનું થઈ ગયું છે તૈયાર.
હા, જો એ ભાવ આપે છે. જો આ જમવા બેસી ગયા છે, બપોરનું ટાણું થઈ ગયું છે, કીધું હાલો હવે જમી લેવી. તો હાલો હંધાય બપોરા કરવા. જો અડદિયા છે, ખમણ છે, રવો બનાવ્યો છે, શાક રોટલી છે.
તો જો બધા મહેમાન આવ્યા છે તો બધા સરસ મજાના જમવા બેસી ગયા છે. આ છે સત્યજીત, હામું જાય. આ સત્યજીત છે ને ખમણ ખાય છે, જો એ ખાય છે ને. તો જો સરસ મજાના બધા આપણે જમવાનું બનાવ્યું છે. તો સરસ મજાના જો બધા જમે છે. અને અહીંયા છે મારા સાસુ છે અને આ છે મારા મમ્મી. જો સરસ મજાના બે વેવાણી બેસી ગયા છે. તો આ મારા મમ્મી છે, એ ખીચડો દેવા આવ્યા છે. તો આપણે આગળ વિડીયામાં બન્યા રહેજો કે આપણે હું ખીચડો આવ્યો છે તો આપણે કહેશું આગળ. ચલો તો બન્યા રહેજો વિડીયામાં. તો જો આપણે ગામમાં આવી ગયા છે, કેમ કે આપણે બે બા ખીચડો દેવા આવ્યા છે તો આપણે ખીચડો લેવાનો હતો, તો આપણે દુકાને આવી ગયા છે કે તો હાલો તમને બતાવું કે આપણે હું ખીચડામાં લીધું છે. તો એમ તો જો આપણે કસારાની દુકાને આવી ગયા છે ખીચડો લેવા ખીરનો. તો જો આ બાઈએ તો આ બે બવણી લીધું છે અને આ લીધા છે પાંચ વાટક્યા. આ સાસુબાનો ખીચડો અને આ બાનો ખીચડો બાકી છે. તો જોઈએ આપણે કે આ બા આપણને હું ખીચડામાં લઈ દેશે એમ. તો વિડીયામાં ઠેઠ લગી બન્યા રહેજો. સરસ, હાલો. તો જો આ છે જસદણ, આવું કાંક છે જસદણ મારે. આ જસદણ છે, અહીંયા સેવડી છે, સરસ મજાનું બકાલું છે. તો સરસ મજાના જો અમે ગામમાં આવી ગયા છે ખીરનો ખીચડો લેવા. તો આપણે આવ્યું છે ખીરનો ખીચડો, આવું કાંક છે. જો શું હોય છે, જો આ છે આપણે ખીચડો. ખોલીને બતાવો. ક્યાંથી ખુલશે યસવા? ખોલું લે.
ફોટા પાડી લેજો.
યા, જો ટાણ ટાણ. જો છે ને, શું છે આ? જો આવું કાંક છે.
ને હારે વાયર ફ્રી મળી ગયો છે.
જો આવું બધું આવ્યું છે આ. અને આ છે આપણો ખીચડો, આવું કાંક છે. જો આ છે આપણો ખીચડો. અને જો આ એક સાડી હોતન છે, આ એક સાડી છે, સરસ મજાની સાડી પણ આપી. જો ખીચડામાં આવી છે સાડી. અને આ છે શું છે? ગપગોટાની લોઢી. ગપગોટાની લોઢી આપી છે આપણે ખીચડામાં. અને આ એક સાડી આવી છે સરસ મજાની છે ને, સરસ મજાની આપણે ખીચડો આવી ગયો છે. તો આવું કાંક હતો આપણો ખીચડો. તો જો આપણે આવી ગયા છીએ અગાશી ઉપર. તો જો તમને હું અગાશીનો નજારો બતાડું હો. જો યશભાઈ છે, પતંગ ઉડાડવાની તૈયારી કરે છે. તો આપણે હમણાં પતંગ ઉડાડવાની છે, તો તમે વિડીયામાં બન્યા રહેજો. ને જો આપણે હમણાં પતંગ ઉડાડવાની છે. આ ભાઈ બેઠા કે જો આ ભાઈ બેઠા હે ને, આની આડે આપણે કટા કરવાના હે. જો આ ભાઈ પણ કાનના બાંધે છે, તૈયારી કરે છે. અહીંયા યશભાઈ હોતન તૈયારી કરે છે. હા, તો જો આપણે પતંગ સગાવવાની છે હમણે. ના નયન છે ને, એની હારે આપણે કટા કરવાના છે. હા, જો આ છે અમારી અગાશી ને આ છે અમારું જસદણ. જો છે કંઈ ઘટે? કંઈ ન ઘટે આપણા જસદણમાં. જુઓ તમે, જો બે છોકરા અહીંયા પતંગ સગાવે છે નનકા નનકા. તો આપણે પણ પતંગ સગાવશું, તો વિડીયામાં બન્યા રહેજો. જો યશભાઈ પતંગ સગાવે છે ને, હમણાં આપણે પણ સગાવી. જુઓ તમે. એ હાલો પતંગ ઉડાડવા બધા. જો અમે પતંગ ઉડાડવી છીએ બે.
હાલો હાલો, પતંગ ઉડાડી જાઓ.
સરસ મજાની પતંગ ઉડાડવી છીએ. અમારે ખેર આવી ગઈ છે હવે. જો અમારે ખેર આવી ગઈ છે, અમે પતંગ ઉડાડવી છીએ. તો હાલો બધા પતંગ ઉડાડવા. <laughs> જો મને પતંગ ઉડાડતા નથી આવડતું. આપણે જે પતંગ ઉડાડતા શીખવાનું છે. હા, પતંગ ઉડાડે છે. તો જો સગાવું.
તો જો આપણે પતંગ સગાવી, પણ આપણી પતંગ તો વહી ગઈ, કટા થઈ, કટા થઈને વહી ગઈ આપણી પતંગ. એટલે આપણે એકની નહીં, બેયની વહી ગઈ. જેને જેને આપણે કટા કર્યા હતા ને, ઓલા ભાઈ કટા કર્યા હતા તો એ ભાઈની વહી ગઈ ને આપણી પણ વહી ગઈ. પણ આપણો વિડીયો પણ હવે પૂરો કરી દેવી, કેમ કે આપણી પતંગ તો વહી ગઈ. તો હવે દોરો વીંટી લઉં, હું છે કેટલી બધી દોરો વીંટી લઉં હવે હું. અને હવે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દેવી, કેમ કે આપણો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે આજનો વિડીયો. તો હવે આપણો વિડીયોનું એન્ડ કરી દેવી. તો સરસ, હાલો તો બધાને જય માતાજી. અને અમારો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું પાછા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.